લોકમત બે હજાર ચોવીસ પર નજર કરીએ. ઇલેક્શન એટલે Gujarat First. રાજકીય પક્ષના નેતાએ ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન પરથી માહિતી મેળવી રહ્યા છે. રાજકોટ મધ્યસ્થ કાર્યાલય ખાતે બેઠકોનો દોર હાલ ચાલુ છે અને આ સ્ક્રીન પરથી આંકડાઓ સતત અમે આપને બતાવી રહ્યા છે. જીગર રૂપાલા, ધનસુખ ભંડેરી સહિતના નેતાઓ મધ્યસ્થ કાર્યાલય પહોંચ્યા તો શહેરી વિસ્તારમાં મતદાનની નીરસતા જોતા આગેવાનો હવે રણનીતિ ઘડી રહ્યા છે. અને આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, અને જ્યારે મતદાન ઓછું થઈ રહ્યું છે, આંકડા સતત ઘટી રહ્યા છે, ત્યારે લોકો અને એક જ્યારે લોકો ત્યાં ઉપસ્થિત છે તેમના દ્વારા એક રણનીતિ ઘડવામાં આવી રહી છે.
ચોક્કસપણે રાધા, હું મધ્યસ્થતા કાર્યાલયે છું. સીધા દ્રશ્યો રાજકોટના બતાવીશ કે જ્યાં સતત માહિતી છે તે મેળવી રહ્યા છે. પરસોત્તમ રૂપાલાના પુત્ર છે તેઓ પણ અત્યારે અહીં જોવા મળી છે. સાથે ધનસુખ ભંડેરી જે નેતા છે તેઓ પણ અહીં છે. ધનસુખભાઈ સાથે જ આપણે વાત કરશું. ધનસુખભાઈ, બપોરનો તડકો અને મતદાન રાજકોટમાં ઓછું, ચાણક્ય નીતિ શું કહો છો? ખાસ કારણ કે મતદાનને લઈને તમામ આંકડા આપના તરફથી માહિતી મળતા હોય છે, શું કહો છો?
જો તમે બપોરના એક વાગ્યાના આંકડા જુઓ તો સાડત્રીસ પોઈન્ટ બેતાલીસ ટકા થયું છે. ગઈ વિધાનસભાની કમ્પેરમાં અત્યારે આ આંકડા બરોબર છે. અને અમારી જે ગણતરી છે, અમે જે જોઈ રહ્યા છીએ વિધાનસભામાં, માની લો કે ટંકારા વિધાનસભા, વાંકાનેર, જસદણ, રાજકોટ ગ્રામ્ય, રાજકોટ સાઉથ, રાજકોટ ઈસ્ટ અને રાજકોટ આ રીતે વેસ્ટ, તો બધી વિધાનસભામાં ખૂબ સરસ રીતે મતદારો મત પેટી સુધી પહોંચ્યા. સવારે સાડા છ વાગ્યામાં લાંબી લાઈનો હતી. સિનિયર સિટીઝનો પણ ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરવા ગયા છે. અને અત્યારે એક વાગ્યો છે, એક વાગ્યા સુધીના આડત્રીસ ટકા જેવું સરેરાશ મતદાન આખી લોકસભામાં થયું છે. કમ્પેરમાં ગુજરાતમાં પણ જુઓ, આપના જ ન્યૂઝ ચેનલના માધ્યમથી હું જોઈ રહ્યો છું કે બધી જ રીતે સરેરાશ સાડત્રીસ આડત્રીસ ટકા ઓગણચાલીસ ટકા સુધી મતદાન પહોંચ્યું છે. તો મતદાનનો ટ્રેન્ડ ખૂબ સારો છે. આ રાષ્ટ્રધર્મ બજાવી રહ્યા છે મતદારો. મતદારનો હક છે પાંચ વર્ષે મત આપવાનો, તે મતપેટીમાં મતરૂપી આવીને મત આપી રહ્યા છે. ખૂબ સારી વ્યવસ્થાઓ પણ તંત્ર દ્વારા જોવા મળે છે, ક્યાંય મુશ્કેલી નથી, કોઈ ફરિયાદો નથી. તો એક સારી દિશામાં લોકશાહી પર્વનો ઉત્સવ લોકો મનાવી રહ્યા છે. અને મને લાગે છે, હું જો એ રીતે ફરી રહ્યા છું અને અમે પૂછી રહ્યા છીએ બધા સાથે સંપર્કમાં રહીને, તો વિકાસ માટે મતદાન થતું હોય, રાષ્ટ્ર માટે મતદાન થતું હોય, અને જેમ રામ મંદિરનું નિર્માણ થયું અને દેશભરમાં આઝાદી પછી મોટો ઉત્સવ લોકો મન્યો, એમ મતદાન રૂપી ઉત્સવ રામ ભગવાનના ચરણોમાં એક પુષ્પ કમળનું ચડાવી રહ્યા હોય અને કમળ પુષ્પ પર વર્ષા કરસી કરીને નરેન્દ્રભાઈ મોદી સાહેબને ફરી ત્રીજી વાર વડાપ્રધાન બનાવી રહ્યા હોય એવો માહોલ હું જોઈ રહ્યો છું. મતદારોનું મન આજે ખુલીને ઉત્સાહથી, ઉમંગથી ભાજપ સાથે હોય એવું દેખાઈ રહ્યું છે.
એક વાગ્યા લગીનું જે રીતના સાડત્રીસ પોઈન્ટ બેતાલીસ ટકા આવ્યું છે, શું લાગે છે સાંજ સુધીમાં? કારણ કે છ વાગ્યા સુધીનું મતદાન છે, આપ જે રીતના આંકડા પણ હજી લઈ રહ્યા છો, લોકોનું અત્યારે ક્યાંક ધીમું મતદાન છે, બપોર પછીની શું આશા છે? ખાસ
અસહ્ય ગરમી છે, હીટવેવની આગાહી છે, છતાં તમે જુઓ મતદારો નીકળ્યા છે, લાઈનો છે, કતારો છે સ્કૂલોમાં. અને સાંજે છ વાગે જ્યારે મતદાન સમય પતશે ત્યાં સુધીમાં સાઠ ટકાથી લઈને પાસઠ ટકા સુધી મતદાન થશે એવું મને લાગે છે. અગાઉની ચૂંટણીઓમાં પણ આ જ રીતે ટ્રેન બપોરના ટાઈમે બે કલાક ધીમું મતદાન હવે થશે, ત્યારબાદ ત્રણ સાડા ત્રણથી છ વાગ્યા સુધી મતદાનો આવશે, ભોજનનો ટાઈમ છે, ત્યારે મતદારો ગુજરાતના હોય કે દેશના આજે વિકાસ સાથે જોડાણા છે અને સૌ સાથે મળીને એક લોકશાહી પર્વમાં મતદાન કરી રહ્યા છે, ત્યારે એનો આનંદ છે. અને આપના માધ્યમથી કહું છું, હજી પણ જે સમય છે એમાં વધુ વધુ મતદાન કરો, રાષ્ટ્ર માટે મતદાન કરો.
Gujarat First ની ટીવી સ્ક્રીન ઉપર નહીં માત્ર રાજકોટ પરંતુ તમામ આખા ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકનું જોઈ રહ્યા છો, કેવું લાગી રહ્યું છે ખાસ આંકડાકીય?
મેં જોઉં છું, આપના Gujarat First ચેનલમાંથી જ જોઈ રહ્યો છું, બધી જ વિધાન લોકસભાના જે મતદાનના આંકડા આવી રહ્યા છે, સારી વ્યવસ્થા છે Gujarat First ની. અને એના ઉપરથી જે રીતે મતદાન થઈ રહ્યું છે કે છવ્વીસમાંથી છવ્વીસ ત્રીજી વાર ભાજપને, કમળને મોદી સાહેબને અર્પણ કરશે એવું ગુજરાતની જનતાનો પ્રેમ અમને મળી રહ્યો એવું લાગી રહ્યું છે.
તો જે રીતના Gujarat First ની ટીવી સ્ક્રીન ઉપરથી તમામે તમામ પડે પડની અપડેટ પણ લઈ રહ્યા છે, નહીં માત્ર રાજકોટની પરંતુ રાજકોટ સહિત ઉપરાંત જે છવ્વીસ બેઠકોને અન્ય રાજ્યમાં જે મતદાન થઈ રહ્યું છે તમામની વિગતો છે તે Gujarat First ની ટીવી સ્ક્રીન ઉપરથી રાજકોટના મધ્યસ્થ કાર્યાલય ખાતેથી મેળવી પણ રહ્યા છે. જી.
જી બિલકુલ રહીમ, તો રાજકોટના મધ્યસ્થ કાર્યાલય ખાતેથી આ ટીવી સ્ક્રીન Gujarat First ની ત્યાં જોઈ રહ્યા છે, આંકડાઓ માહિતી મેળવી રહ્યા છે અને આ